પાદરા પાસે મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં યુધ્ધના ધોરણે રાહત બચાવની કામગીરી. ઘટનામાં નવ વ્યક્તિના મૃત્યુ અને નવ વ્યક્તિ ઘાયલ થઈ. આજરોજ અંદાજિત સવારના સાતથી સાત ત્રીસના આસપાસ આ દુર્ઘટના બનવા પામી હતી. આ દુર્ઘટનામાં સ્થાનિકોના કહેવા મુજબ ત્રણ ટ્રક, બે ઇકો, એક રિક્ષા, એક પિકઅપ અને બે બાઇક પુલ તૂટી જવાથી નદીમાં ગરકાવ થયા છે. આ ઘટનામાં નવ લોકો ઘાયલ તથા તેઓને પાદરા સીએચસી તથા વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે દાખલ કરાયા છે. કમનસીબે નવ વ્યક્તિના મૃત્યુ થયા છે, જે વાતની પુષ્ટિ કલેક્ટર શ્રી અનિલ ધામેલિયાએ કરી છે. આ ઘટના બાદ રાહત બચાવ માટે વીસથી વધુ ફાયરના જવાનો, એક એનડીઆરએફની ટીમ, એક એસડીઆરએફની ટીમ, ફાયરની બે બોટ, ત્રણ ફાયર ટેન્ડર, દસથી વધુ એમ્બ્યુલન્સ તેમજ પાંચથી વધુ મેડિકલ ટીમ સ્થળ પર કામગીરી બજાવી રહી છે. આ ઉપરાંત સ્થાનિક લોકો પણ જોડાયા છે. જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી, ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, પ્રાંત અધિકારી શ્રી ઘટના સ્થળે પહોંચી રાહત બચાવની કામગીરી અંગે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી રહ્યા છે.
રોડ વડોદરાનું જે તંત્ર છે.